ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના Rajkot, Gondal, Amreli અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે આ તમામ માર્કેટિંગ યાર્ડો છે એમાં કેવી પરિસ્થિતિ રહેલી છે, ભાવ કેટલા ઉપર ગયેલા છે, ભાવ કેટલા નીચે ગયેલા છે, બધી માહિતી મેળવશું. પણ એ પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. અને આપણો બે હજારના હપ્તાવાળો વિડીયો છે, હજુ જો તમે ના જોયો હોય તો જોઈ લેજો. તમારે હપ્તા નથી આવતા તો શું કરવું, નવું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને કઈ જગ્યાએ તમારા હપ્તા છે અટકેલા છે, શું કારણથી હપ્તા અટકેલા છે, બધી માહિતી તમને એ વિડીયોમાં મળી જશે. અને આ આખા યુટ્યુબમાં ક્યાંય તમને એવો વિડીયો હજી જોવા નહીં મળ્યો હોય એવો મસ્ત એવો વિડીયો બનાવેલો છે, એટલે જરૂરથી જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં મળી જશે તમને. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એક રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયા હતો. તુવેર સોળસો એકથી ત્રેવીસો પાંચ, રાયડો નવસો ત્રીસથી એક હજાર ચાલીસ, ચોળી નવસોથી પચીસો ચાલીસ, મેથી નવસો સિત્તેરથી તેરસો પચાસ રૂપિયા, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ચોર્યાસી, કાળા તલ ઓગણત્રીસોથી પાંત્રીસો એકતાલીસ, સોયાબીન આઠસો પાંચથી આઠસો ચુમ્માલીસ. પીળા ચણાની વાત કરીએ તો બારસો એંસીથી તેરસો પાસઠ, સફેદ ચણા અઢારસો પચાસથી સત્યાવીસો એક. આગળ વાત કરીએ જો ડુંગળીની તો બસો વીસથી છસો, લસણ બાવીસો પચાસથી એકત્રીસો સિત્તેર, અડદ આજે સત્તરસો ચાલીસથી ઓગણીસો દસ, ધાણા અગિયારસો નેવુંથી પંદરસો દસ, ધાણી બારસો પચાસથી સત્તરસો ત્રીસ, તલ બે હજારથી ચોવીસો પચાસ, ઝીણી મગફળી એક હજાર નેવુંથી અગિયારસો એંસી, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો વીસ, કપાસ પંદરસોથી પંદરસો પચાસ. જીરાની જો વાત કરીએ તો બેતાળીસો પચાસ રૂપિયાથી અડતાલીસો ચુમ્માલીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો પાંત્રીસ, ચણા અગિયારસોથી તેરસો પાસઠ, તુવેર ઓગણીસોથી બાવીસો નેવ્યાસી, એરંડો અગિયારસોથી બારસો, કાળા તલ તેત્રીસો પચાસથી તેત્રીસો સાઠ, સોયાબીન સાતસો એંસીથી આઠસો અડતાલીસ, ધાણા બારસો દસથી તેરસો એંસી, તલ ઓગણીસોથી ચોવીસો એકાવન, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો ચોસઠ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો પિસ્તાલીસો રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો છેતાલીસ, સોયાબીન સાતસો પિસ્તાલીસથી આઠસો સત્યાવીસ, એરંડો આજે આઠસો એંસીથી અગિયારસો ચુમ્મોતેર, ચણા નવસો નેવુંથી તેરસો તેત્રીસ, ધાણી એક હજાર એકાવનથી ચૌદસો પચાસ, તલ અઢારસોથી પચીસો બત્રીસ, ઝીણી મગફળી એક હજાર સત્યાસીથી બારસો, જાડી મગફળી એક હજાર એકાવનથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસો પચાસથી પંદરસો અડતાલીસ. જીરાની જો વાત કરીએ આજે તો છત્રીસો સિત્તેર રૂપિયાથી અડતાલીસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો વીસથી પાંચસો ચોર્યાસી, ડુંગળી એકસો એકત્રીસથી પાંચસો એકાવન, તુવેર આજે પંદરસોથી બાવીસો એકતાલીસ, મગ તેરસો એકવીસથી સોળસો એકત્રીસ, એરંડો એક હજારથી બારસો એક, અડદ સત્તરસો એકથી અઢારસો એકત્રીસ, ચણા આજે બારસો એકથી તેરસો એકસઠ, વાલ સાતસો એકાવનથી અઢારસો છોતેર, મેથી છસો એકાવનથી બારસો એકોતેર, લસણ આજે અગિયારસો એકત્રીસથી ચોત્રીસો એકાણું રૂપિયા. વાત કરવામાં જો આવે આગળ સફેદ ચણાની આજે તો તેરસો એકાવનથી પચીસો એકાણું, રાયડો આજે છસો એકાવનથી એક હજાર એક, ચોળી પાંચસો એકથી ચૌદસો એકાવન, નવી મગફળી આઠસો પચાસથી તેરસો ત્રીસ, ઝીણી મગફળી આઠસો એકથી અગિયારસો એકાણું, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો સોળ, કપાસ નવસો એકાવનથી પંદરસો છવ્વીસ, ધાણા એક હજાર એકથી પંદરસો એકાવન, ધાણી એક હજાર એકથી પંદરસો એક. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો તેત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો એકતાલીસ રૂપિયા. તો આ હતા આજના સૌરાષ્ટ્રના મોટા મોટા માર્કેટિંગ યાર્ડોના સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને અહીંયા તમને જે આ બે હજારના હપ્તાવાળો વિડીયો દેખાય છે જરૂરથી જઈ અને વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.